કરજણ વિધાનસભાની વાત કરીએ તો 2022માં આમ આદમી પાર્ટીને 4.3ની મત ટકાવારી સાથે 6,500 મત મળ્યા હતા. કોંગ્રેસને 37 ટકાવાની જે મત ટકાવારી છે એમની સાથે 57,000 વોટ મળ્યા હતા. કરજણમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ બંનેની મત ટકાવારી જો આપણે જોડીએ તો 41% થાય છે. સામેની બાજુ ભારતીય જનતા પાર્ટીને એકલે હાથે 54% મત ટકાવારી મળી હતી. જંબુસર વિધાનસભાની વાત કરીએ તો એમાં કોંગ્રેસને 29% મત ટકાવારી હતી અને આમ આદમી પાર્ટીને 2 હતી. 29 ને 2 એટલે 41 થઈ જાય છે. બંનેની કુલ મત ટકાવારી 41 થાય છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો એમને એકલા હાથે 55%ની મત ટકાવારી મળી હતી. વાગરાની વાત કરીએ તો કોંગ્રેસને 43% મત ટકાવારી મળી હતી, જ્યારે આમ આદમી પાર્ટીને 1%ની મત ટકાવારી મળી હતી. 2000 આસપાસ એમને મત મળ્યા હતા ત્યારે. જ્યારે સામેની બાજુ ભારતીય જનતા પાર્ટીને એકલે હાથે 51%ની મત ટકાવારી મળી હતી અને 83,000 વોટ મળ્યા હતા. ઝઘડિયાની વાત કરીએ તો કોંગ્રેસને 7%ની મત ટકાવારી મળી હતી અને અહીંયા કોંગ્રેસથી વધારે મત આમ આદમી પાર્ટીને મળ્યા હતા અને આમ આદમી પાર્ટીની મત ટકાવારી ત્યારની વાત કરીએ તો 9% હતી. ભરૂચની વાત કરીએ તો ભરૂચમાં કોંગ્રેસને 25% મત ટકાવારી અને 44,000 વોટ મળ્યા હતા, જ્યારે આમ આદમી પાર્ટીને 8%ની મત ટકાવારી હતી અને 14,000 વોટ મળ્યા હતા. બંનેની મત ટકાવારી આપણે ભેગી કરીએ તો 32% થાય છે અને મતો ભેગા કરીએ તો 56,000 થાય છે. જેની સામે ભારતીય જનતા પાર્ટીના એકલા હાથે 64,000ની લીડ તો એમને ખાલી મળી હતી. લીડ મળી હતી કે વધારાના વોટ એમને મળ્યા હતા, એટલે પ્રભુત્વ ભારતીય જનતા પાર્ટીનું વધારે છે. 2022માં અંકલેશ્વર વિધાનસભા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસને 34% મત ટકાવારી હતી અને 55,000 મત એમને મળ્યા હતા. આમ આદમી પાર્ટીને 1.5%ની મત ટકાવારી હતી અને 5,000થી વધુ મત મળ્યા હતા. સામેની બાજુ જો આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીને 60% મત ટકાવારી મળી હતી અને 96,000 વોટ મળ્યા હતા. હવે વાત કરીએ આપણે ડેડિયાપાડા વિધાનસભાની કે જ્યાંથી chaitar vasava છે એ ધારાસભ્ય છે. તો ડેડિયાપાડામાં ચૈતર વસાવાને 55%ની મત ટકાવારી સાથે 1,03,000 વોટ મળ્યા હતા. કોંગ્રેસને 6%ની મત ટકાવારી હતી અને 12,000 જેટલા મત મળ્યા હતા. ટૂંકમાં આ બેઠક એવી છે કે જ્યાં chaitar vasava ભારતીય જનતા પાર્ટીથી 21%ની મત ટકાવારી અને 40,000ના મતોથી આગળ જીત્યા હતા.